ગુડ મોર્નિંગ, મસ્ત મજાનો સવાર. અને ભાઈ અવાજ શેનો આવે? ઘંટડી હાલે. ઘઉં દળાઈ રહ્યા છે, બરોબર. હરિઓમ. બાકી ભાઈ કાલે આપણે છે ને વ્લોગમાં એક દી છૂટી પડી ગઈ અને કાંઈ વાંધો નહીં, આવી રાખે, થઈ ગઈ એવું કે કંઈક થઈ ગયું એવું. જો કે હવે કંઈ નક્કી ન હોય તો કંઈ કંઈક એકાદ બે દી પછી એમ મેં કહ્યું વ્લોગ, પણ જ્યાં સુધી બને ને ત્યાં સુધી તો આપણે રેગ્યુલર બનાવવાના જ છે, બરોબર. અને કેટલી તારીખ છે આજે ભાઈ? આજે આઠ તારીખ. તો ભાઈ હમણાં આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ, હજી તો છ દી બાકી. છ દી પછી પાછું જુનાગઢ જવાનું, ખીહેરમાં આપણે પાછું જુનાગઢ રહીશું, બરોબર. મજા આવી જવાની ત્યાં ને ખીહેર કરવાની મજા આવે. એક એકવાર ગયો તો હું ખાલી ને આમ થોડુંક હે ને આમ વધારે ઝાઝા જણા પતંગ ચગાવતા હોય ને આમ થોડુંક મજા આવે. એમ કે અહીંયા તો શું કહે કે બધા એક ના એક, હવે કાંઈ મજા ન આવે. અત્યારે જલારામ બાપાનું વાર છે તો ભાઈ શ્રીફળ વધારી નાખું હું ફટોફટ. તો ભાઈ શિયાળો છે ને તો આપણે પાણી ગરમ કરી નાખી. તો ભાઈ મસ્ત પાણી મેકી દીધું છે, હવે એની રીતે ગરમ થઈ જાય, બરોબર. શિયાળામાં ગરમ પાણી પીવું જોઈએ, ગરમ પાણી બહુ મસ્ત ફાયદા. ભાઈ પાણી થઈ ગયું ફૂલ ગરમ, મને તો ખબર નથી, હું તો બેસી ગયો આમ, મને તો ખબર નથી, મેકીને વયો ગયો તો ઢોલાઈ ગયું, આમ તો થોડું ઉભરાઈ ગયું. કાંઈ વાંધો નહીં, હાલે રાખે. ફૂલ ગરમ થઈ ગયો ભાઈ, ફૂલ ગરમ. તો હાલો મિત્રો, આપણે જવું છે મંદિરે દર્શન કરવા. તો ચાવી ફેરવી અને નીકળી જલારામ બાપાના મંદિર. હો ભાઈ, જે ગુરુવાર છે ને, જલારામ બાપાનો ગુરુવાર હોય, જેને ન ખબર હોય ને કમેન્ટ કરજો, અલા કમેન્ટ કરજો, હું કહી દઉં. ફાઇનલી દર્શન કરી લીધા અને હવે આપણે જઈએ ઘરે. ભાઈ
હાલો વળતા એમ કે.
અમારી કંઈક બજાર. તો અત્યારે અમને અમારા નાના મોટા મહેમાને રોકી લીધા હે, તો બેઠા હે. એ મને કહે કે ફાઈવ જી હું તમારે નેટ આવે ને તો જરીક અમને વાપરવા દેશો.
હમ હમ હમ, ના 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 ના.
મેં કીધું હા ચોક્કસ. મેં કીધું એમાં ના પાડવાની જ ન હોય આપણે, તમ તારે હે ને આમ બધાયને હું દયા દયાવાન માણસ છીએ આપણે.
આ પણ મોબાઈલ જરા હોટસ્પોટ કરી તો આમાં નેટ નથી.
મોબાઈલ મોબાઈલ હમણાં આવી જાય, એ તો હંતાડી દીધો,
આમાં હોટસ્પોટ કનેક્ટ કરી દે તો હાલે તો.
થઈ જાય, હમણાં કરી દો, જીઓ ટુ જીઓ થઈ જાય. તમને જરીક ન આવડે, મારે શી શીખડાવવું પડે તમને. હમણાં કઈ થઈ જાય. જો સારું હાલો, હું હે ને નાના મોટા માણસોને હે ને જરીક ફાઈવ જી નેટ દઈ દઉં, જરીક ઈ મજા આવે નહીં ને આપને મજા આવે. After my work and before photo એ અને આફ્ટર આપણો બનાવેલો ભાઈ. કેમ બનાવી દીધો ફોટોશોપમાં? રિવ્યુ આપો, કેમ હે?
બઢિયા.
એક નંબર ને. હજી આમાં થોડોક બેસીને હજી કંઈક નાનું મોટું યાદ આવે તો હજી કરી, પણ હવે આપણે હે ને મન લાગી ભૂખ એટલે હું જાઉં ઘેર બાજુ, બરોબર? હાલો હું જાઉં ઘેર.
ચાલો, you can go.
હા, you English powerful. Good morning આપણા માટે આવી ગયો છે સવાર સવારમાં રસ. રસ પી નાખી ભાઈ. બીજું શું છે ખાવા? બનાના, બનાના કે છે બનાના. વળી પાછો ભાઈ હાંજ પડી ગઈ છે ને શું કહેવાનો હતો હું? હા ભાઈ, કેમ છે હમણાં બ્લોગ? ભાઈ હમણાં આવતા નથી, બરોબર? તો કાંઈ વાંધો નહીં, તો નોય આવે એવું કંઈ હોય નહીં, ક્યારેક ક્યારેક થઈ જાય એવું કોન્ટેન્ટ મળશે એટલે બનાવશી. બાકી ભાઈ તમારે બધાને શોર્ટ વિડીયો તો ફરજિયાત જોવાનો જ છે. આપણે શોર્ટ વિડીયો છે ને ડેઈલી મેકી જ છીએ કોમેડી, બરોબર? અને મિની વ્લોગ ક્યારેક ક્યારેક મેકીએ, એ હાવ ક્યારેક ક્યારેક જ હોય. બાકી તમારે શોર્ટ વિડીયો તો ભાઈ છે ને ડેઈલી આવતો જ હશે, એટલે એ તમારે જોઈ રાખવાનો. લોંગ આવે કે ન આવે, શોર્ટમાં તમારે સપોર્ટ બતાવવાનો. સપોર્ટ એટલે હું નહીં, આપણે મોટા વિડીયોમાં વ્યૂ આવતા નથી, બરોબર? એવું છે. અને ભાઈ હવે હમણાં હવે થોડાક બે ચાર દિવસમાં ખીહેર છે, એટલે આપણે જઈ જુનાગઢ મસ્ત ભાઈ. જો કે આપણે પતંગ ચગાવતા નથી, ત્યાં ખાલી એમને એમ જવું છે. હું કે આમ ત્યાં થોડાક વધારે જણા હોય ને, આમ ટૂંકમાં ત્યાં થોડુંક હરું ભરવું હોય. અહીંયા હવે એકને ખીર કરીને ભાઈ કંટાળી ગયા, એટલે થોડું ન્યાયની જરીક મજા કરી લઈ, બરોબર? ન્યાય શું છે, એકવાર ગયા તો એવી હવે કેટલા બે બે વર્ષ પછી પહેલાં ગયો છું, યાદ નથી. જો કે યાદ તો હે, બે ત્રણ વર્ષ જેવું થયું. આ હાથ દુખી ગયો મારો, બરોબર? એવું છે એટલે ન્યાય ખીર કરશી. બસ આજ કે લીએ ઇતના હી.